જામનગર જિલ્લાના કાલાવાડ તાલુકાના નવા ગામ તાલુકામાં શાળા ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી કાર્યક્રમ યોજાઈ ગયો છે, જેમાં શાળાના મુખ્ય મહેમાન કાલાવાડ તાલુકાના હેલ્થ ઓફિસર ડોક્ટર અલ્તાફભાઈ અને લાઇઝન તરીકે હિમાંશુભાઈ કગથરા ખાસ ઉપસ્થિતિ આપી રહ્યા છે. નાના ભૂલકાઓને બાલવાટિકા તેમજ ધોરણ 1માં પ્રવેશ કરાવ્યો છે, જેમાં 40 બાળકોનો પ્રવેશ કરવામાં આવ્યો છે અને દરેક બાળકોને આગેવાનો અધ્યક્ષ શિક્ષણ કીટ આપીને પ્રવેશ અપાયો હતો. આ તકે તાલુકા હેલ્થ ઓફિસરે આંગણવાડી વર્કરને ટકોર કરી કે દરેક ગામમાં શાળા પ્રવેશોત્સવમાં આંગણવાડીના બાળકોનો સમાવેશ થાય, પરંતુ નવા ગામમાં કેમ ન થયો? સમગ્ર કાર્યક્રમ બાદ દરેક મહાનુભાવોએ દ્વારા વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં નવાગામ ગામના પૂર્વ સરપંચ, તલાટી ક્રમ મંત્રી નવાગામ તેમજ ઉમરાળા ગામના નવનિયુક્તિ સરપંચ તેમજ સભ્યો, નવાગામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો સ્ટાફ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.